જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક અનોખી વાત જાણશું અને બધા સનાતની ભાઈઓ તથા બહેનોને એ વાતની ખબર હોવી જ જોઈએ. તો આપણે એ વાત જાણશું. હનુમાન ચાલીસામાં હનુમાનજીના નામ કેટલી વાર આવે છે અને શ્રી રામચંદ્રજીના નામ કેટલી વાર આવે છે? તો આપણે એ જાણીએ કે હનુમાનજીના નામ હનુમાન ચાલીસામાં 108 વાર નામ આવે છે. એટલે આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ તો હનુમાનજીના 108 નામ પણ બોલાઈ જાય છે અને 108 નામની માળા પણ થઈ જાય છે. એટલે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. અને એમાં શ્રી રામચંદ્રજીના નામ 11 વખત પણ આવે છે, તો શ્રી રામચંદ્રજીના 11 નામનો પાઠ થઈ જાય છે. ચાલીસા એટલે 40 ચોપાઈ. તો હનુમાન ચાલીસામાં ચોપાઈ આવે છે તે બધાને ખબર હોવી જોઈએ કે 40 ચોપાઈ આવે છે. જરૂરથી એનું જ્ઞાન દરેક સનાતન ભાઈ બહેનોને હોવું જોઈએ. તો એના માટે આજે આપણે એ અનોખી વાત જાણી. એટલે હનુમાન ચાલીસામાં હનુમાનજીના નામ 108 વાર આવે છે અને 108 નામની માળા પણ થઈ જાય છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.